કે શોધ છે એક સજ્જનોની. ક્યાં છે સજ્જનો? સંતાઈ ગયા છે, ખોવાઈ ગયા છે. પહેલા પૃથ્વી ઉપર ભગવાનના અવતરણની રાહ જોવાતી, જ્યારે પાપીઓ દ્વારા, અધર્મીઓ દ્વારા અધર્મ ફેલાઈ રહ્યો હોય ત્યારે કોઈ દેવ અવતારની રાહ જોવાતી, ત્યારે આજના કળિયુગમાં તો સજ્જન ગોતવો અઘરો થઈ ગયો છે, સારો માણસ ગોતવો અઘરો થઈ ગયો છે. ક્યાં સંતાઈ ગયો છે, ક્યાં ખોવાઈ ગયો છે કે હવે સત્પુરુષો, સજ્જનો, સારા વિચારવાળા, સારા માણસો પણ નથી અવતરતા કે સમયના કારણે એ પણ ક્યાંય સંતાય, છુપાય અને લપાઈને બેસી ગયા છે. કારણ કે છેલ્લા ત્રણેક વર્ષની અંદરથી ઓમ પાન મસાલા પાવડર નામે સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર બનાવી સમગ્ર દેશની અંદર, ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર, જ્યારે તમાકુ વ્યસન મુક્તિ અભિયાન જેવું ભગીરથ અતિ ઉમદા કાર્ય કરી રહ્યો હું ત્યારે લોકો આ છોડે ન છોડે એ પછીની વાત છે, પણ મારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી જ્યારે આ પાવડર તમાકુ વ્યસન છોડવા માટે થઈ પ્રચાર અને પ્રસાર કરી રહ્યો હું ત્યારે માત્ર ને માત્ર એક સજ્જનો, સારા માણસો કે જેઓ માત્ર ને માત્ર બીજું કંઈ ન કરી શકે તો કાંઈ નહીં, પણ મફતમાં થતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી આપે તો ખરેખર જેને જરૂરિયાત છે, જેને ખરેખર તમાકુ છોડવી છે, જે ખરેખર પરિવારને પ્રેમ કરે છે, જેને પોતાના વાલ સોયા બાળકો પોતાના જીવથી પણ વાલા છે અને પરિવારને ભયંકર બીમારીઓમાં સપડાય અને પારિવારિક ખર્ચા નથી કરાવવા, માત્ર એવા લોકો સુધી આ માહિતીને પહોંચાડવા માટે થઈ અને છેલ્લા ત્રણેક વર્ષથી 6.5 કરોડની ગુજરાતની જનતાને વિનંતી કરી રહ્યો છું કે માત્ર ને માત્ર આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને શેર કરી દો કે જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી આ તમાકુ વ્યસન અભિયાનની માહિતી પહોંચી શકે. પણ 6.5 કરોડમાંથી કહેવાય છે ને કે મોતીડા એરણમાં ઓરાય, માથે ઘણકેરા ઘાય, ફટાકિયા તો ફટ ફૂટી જાય, ખરાની તો ખબરું ત્યારે થાય. એમ જ્યારે ખરાની ખબરું કરવાની આવે ત્યારે 6.5 કરોડની જનતામાંથી માત્ર અને માત્ર 3100 સબસ્ક્રાઈબ થાય. અરે 100એ 100%, 6.5એ 6.5 કરોડની જનતા સારી જ હોય એવું નથી કહેતા. આપણે માત્ર ને માત્ર 10% લઈએ ને, 6.5 કરોડમાંથી 10% જ સારા છે. 10%ને જ આ બાબતની સારી સમજણ છે, સારી ખબર પડે છે, 10% સુધી જ આ વિડીયો પહોંચે છે, તો પણ 65 લાખ સબસ્ક્રાઈબ થાય. માત્ર 10% નહીં પણ 0.1% પણ એક આ સારા અને સત્કાર્ય માટે થઈ પણ લોકો મફતમાં થતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. હા, એ પોતે કોઈ કાર્ય કર્યું હોય તો એ મહત્વનું, તો એ એને શેર કરશે, એના ફોટા સોશિયલ મીડિયામાં ચડાવશે. કોઈ જરૂરિયાતમંદને એક 100 રૂપિયાનો ધાબળો દઈ દીધો હોય તો જરૂરિયાતમંદને શર્મિંદા કરી 100 રૂપિયાનો ધાબળો લેતો હોય એવો ફોટો પાડી અને એને પણ સોશિયલ મીડિયામાં શેર કરી અને ધાબળો લેનાર વ્યક્તિને પણ શર્મિંદા કરશે સોના ધાબળામાં. પણ આ એક સત્કાર્ય માટે થઈ. અરે રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ ઝાલા, મૂળગામ લુણસરિયા, તાલુકો વાંકાનેર, ખૂબ અતિ ઉમદા વિચાર તેઓના કહેવાય. એની હિંમતને દાદ આપવી પડે કે પોતાને ત્રણેક વર્ષ પહેલાં 2021ની અંદર કેન્સર થતાં તેઓને પણ માવાનું વ્યસન હતું, ત્યારે તેઓએ કેન્સરમાંથી બચી જતા તેઓએ સોશિયલ મીડિયાની સામે આવી, કેમેરાની સામે આવી અને સમાજને, લોકોને એક સારો સંદેશ, એક સારો ઉપદેશ આપતો વિડીયો મારી પાસે બનાવરાવ્યો કે મને માવા મસાલાની આદત હતી, મને 2021માં કેન્સર થયું, હું બચી ગયો છું, પણ આપ સૌ તમાકુ વ્યસનીઓને હું એક નમ્ર વિનંતી કરું છું કે આ છોડી દો તો તમારા માટે, તમારા બાળકો માટે, તમારા પરિવાર માટે ખૂબ સારું છે. આવો સરસ વિડીયો પણ માત્ર ને માત્ર 700 લોકોએ 10 કે 12 દિવસની અંદર જોયો છે. સારું લોકોને જોતું જ નથી. એ પોતે પોતાની રીતે કરે એ સારું, બાકી અન્ય કરે તો ખરાબ. કુંભ નાવા પ્રયાગરાજ હજારોનો ખર્ચો કરીને જશે, પણ આવા વિડીયોને સબસ્ક્રાઈબ કરવા માટે તમે વિનંતી 3-3 વર્ષથી બે હાથ જોડીને વિનંતી કરશો ને તો એને સબસ્ક્રાઈબ કરવાનો કે વિડીયોને શેર કરવાનો કોઈ પાસે સમય નથી. અનેક વાર 3-3 વર્ષથી સમાજને, અરે સારા લોકોને 6.5 કરોડની જનતામાંથી 10% પણ સારા લોકો ન નીકળે. હવે તો કંટાળીને નક્કી કર્યું છે કે બે હાથને મારા ફેલાવું તો એ ખુદા તારી ખુદાઈ દૂર નથી, પણ હું માંગુ ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. જે દિલમાં દયાને સ્થાન નથી એને વાત ના કર દિલ ખોલીને. જે દિલમાં દયાને સ્થાન નથી એને વાત ન કર દિલ ખોલીને. એ પાણી વિનાના સાગરની નાજીરને કશી જરૂર નથી. આ લાગણી વિનાના લોકો એટલે પાણી વિનાનો સાગર જેને નાજીર કહે છે, કે જેને એક સત્કાર્ય માટે થઈ પોતાનું કશું જ જતું નથી, છતાં પણ એક સબસ્ક્રાઈબ અને શેર કરતા વાંધો પડે, તો એવા પાણી વિનાના સાગરની નાજીરને કશી જરૂર નથી. ખૂબ સરસ વાત કહી ગયા નાજીર. પણ શું થાય કે ધરાવીન ધાનના નીપજે અને કુળવીન માળુના કોઈ, જેસલ ને જખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય. હે, જેસલ ને જખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય. હવે અત્યારની પ્રજામાં સંસ્કાર જ આપતા ભૂલી જવાનું છે, કારણ કે કૂવામાં હોય તો અવાડામાં આવે, કૂવો જ ખાલી હોય કે સારી વસ્તુને સ્વીકારવી, લોકો સુધી પહોંચાડવી, અને એ પણ બિલકુલ મફતમાં. છતાં પણ લોકોને એની કદર નથી.
પોતે 5 રૂપિયાનું દાન કરશે તો એ મહાન છે. મારી જ જગ્યાએ આ કાર્ય અગર કોઈ પાટીદારના દીકરાએ કે કોઈ લઘુમતી સમાજના યુવાને કર્યું હોત ને તો એ ગુજરાતમાં ઉપડ્યો ન ઉપડત એ મને ખબર છે. કારણ કે એકતા છે ત્યાં સંપ છે, ત્યાં સમજણ છે. આ સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર કે જે માત્ર તમાકુ જ છોડાવે એટલું નહીં, પણ એક સંજીવની જડીબુટ્ટી જેટલું કામ આપે ને એવો આ પાવડર બનાવી તમાકુ વ્યસનની સાથે સાથે લોકોએ આટલા વર્ષથી તમાકુ સેવનના કારણે એના લોહીની અંદર જે નિકોટિનના તત્વો ભળી ગયા છે એને બહાર કાઢી ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન અને વ્યસનના કારણે મોઢું બંધ થઈ ગયું હોય તો એ પણ ખોલી આપતો પાવડર, અને જે કોઈને ડાયાબિટીસ રહેતું હોય ને તો એને કંટ્રોલમાં રાખતો સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર ઓમ પાન મસાલા પાવડર બનાવી અને સમગ્ર ગુજરાત રાજ્યમાં તમાકુ વ્યસનીઓને તમાકુનું વ્યસન છોડી અને સાથે સાથે આ દેશના, આ રાષ્ટ્રના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છ દેશ સ્વસ્થ રાષ્ટ્રના સપનાને સાકાર કરી સહકાર આપવા માટે થઈ તમાકુ વ્યસનીઓ દ્વારા દરરોજ હજારો ટન કરવામાં આવતું પ્લાસ્ટિક પ્રદૂષણ, જેમ કે માવાના પ્લાસ્ટિકો, તમાકુના ખાલી પાઉચો, ચૂનાના ખાલી પાઉચો, ગુટકાના ખાલી પાઉચો, તમાકુની ખાલી પાઉચો થી હજારો ટન જ્યારે દરરોજ આ તમાકુ વ્યસનીઓ દ્વારા પ્લાસ્ટિક પ્રદૂષણ થઈ રહ્યું છે, સાથે સાથે ગમે ત્યાં પિચકારી મારી આ દેશને ગંદો બનાવવામાં આવી રહ્યો હોય ત્યારે સ્કૂલ હોય, કોલેજ હોય, શાળા, હાઈસ્કૂલ, સરકારી દફતર, સરકારી હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલ, મંદિર, મસ્જિદ, ચર્ચ, ગુરુદ્વારા, જાહેર જગ્યાઓ, કોઈ પણ જગ્યા તમને જ્યારે પાનને ગુટકાની પિચકારી વગરની જોવા નથી મળતી ત્યારે તમાકુ વ્યસન મુક્તિ અભિયાન સાથે સાથે આ રાષ્ટ્રને એક સ્વચ્છ રાષ્ટ્ર, સ્વસ્થ રાષ્ટ્ર, નિરોગી રાષ્ટ્રના નિર્માણના કાર્યમાં પણ લોકો સમજદારી વાપરી અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર નથી કરી શકતા વિડીયોને. ખૂબ જ દુઃખદ બાબત કહેવાય.
આ ગુજરાતના આપણા મલકના માયાળુ માનવી, હા, માયા મેલીને મરી જાહું મારા મહેરબાન, કેવા માયાળુ. 6.5 કરોડની જનતામાં 10% લોકો પણ ન નીકળ્યા. 10% લોકો પણ, 10% લોકો હોત તો આજે 65 લાખ સબસ્ક્રાઈબર હોત. મેં કીધું એમ, જે દિલમાં દયાને સ્થાન નથી એને વાત ના કર દિલ ખોલીને, એ પાણી વિનાના સાગરની નાજીરને કશીએ જરૂર નથી. વિનંતીઓ બહુ કરી કે આ સત્કાર્ય, સારા કાર્ય માટે થઈ, લોકોને વ્યસન છોડવા માટે થઈ, આ દેશને સ્વચ્છ રાખવા, સ્વસ્થ રાખવા અને નિરોગી રાખવા માટે થઈ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરી આપવા નમ્ર વિનંતી. પણ હવે વિનંતીઓ નથી કરવી. હવે જો તમારામાં સમજણ હોય, જો કૂવામાં હોય ને અવાડામાં આવ્યું હોય ને, તો જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર વિડીયોને કરવો. બાકી એમાં દોસ્ત તમારો કંઈ વાંક નથી, વાંક કૂવાનો છે કે કૂવો જ ખાલી છે તો અવાડામાં આવવાનો કોઈ પ્રશ્ન જ નથી. તમને તમારા નાના નાના કાર્યો માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે તમે 5 રૂપિયાનું, 15 રૂપિયાનું, 25 રૂપિયાનું કે 500 રૂપિયાના પડીકાઓ લઈને બાળકોને આપી, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આપી અને યુટ્યુબમાં આપના સોશિયલ મીડિયામાં તમારા વિડીયો શેર કરો છો. ખૂબ ખૂબ તમને શાબાશીઓ, તમને ધન્યવાદ. સોના કંબલનું, ધાબળાઓનું દાન કરી અને જે વિડીયો સોશિયલ મીડિયામાં, જે ફોટાઓ સોશિયલ મીડિયામાં વાયરલ કરો છો એ બદલ તમને લોકોને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો અને આગળ પણ આવા જ કાર્ય કરતા રહો એવી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. અને જો આ વિડીયો કોઈ પાસે પહોંચે ને એમ થાય કે પાન મસાલા છોડી દેવા છે, સ્વસ્થ જીવવું છે, સારું જીવવું છે, નિરોગી જીવવું છે, બાળકોને ને પરિવાર પ્રત્યે લાગણી છે ને પ્રેમ છે ને આ દેશને સ્વચ્છ રાખવા માટે, સ્વસ્થ રાખવા માટે, નિરોગી રાખવા માટે, પ્લાસ્ટિક પ્રદૂષણ હટાવવા માટે મારે પણ પાવડર મંગાવવો છે, તો નોંધી લેજો મારો મોબાઈલ નંબર 7984368856, 79843 68856. આ નંબર વોટ્સએપ નંબર પણ છે. મેસેજ કે કોલ કરવાથી આપના સુધી આ પાવડર પહોંચી જશે. જય માતાજી.